લોકો કેટલા સુંદર ગીતો લખે છે અને ગાઈ પણ શકે છે. કાશ હું પણ લખી શકતી અને ગાઈ શકતી. અરે, આ કોઈ મુશ્કેલ વાત નથી. આ તો કોઈ પણ કરી શકે છે. કેવી રીતે? ચાલો સાથે મળીને શીખીએ. ચાલો, ગીત બનાવવા માટે સૌથી પહેલાં વિષય પસંદ કરો. જેમ કે અમે પસંદ કર્યું આસમાન. આસમાન સાથે જોડાયેલા બીજા કયા કયા શબ્દો હોઈ શકે? બાદલ, રાત, ચાંદ, તારા, સુંદર, નીલા અને બીજા ઘણા શબ્દો હોઈ શકે. બીજું પગલું, વાક્ય બનાવો. તમારા વિષય સાથે જોડાયેલા અન્ય શબ્દોનો પણ ઉપયોગ કરીને વાક્ય બનાવો. જેમ કે આસમાન અને બાદલ શબ્દને જોડીને કયું વાક્ય બની શકે જેમાં આસમાન અને બાદલ બંને શબ્દો આવે? જેમ કે આસમાનમાં બાદલ દેખાય છે. આસમાન અને બાદલ બંને સુંદર દેખાય છે. કે પછી આસમાનમાં રહે છે બધા બાદલ. આ જ રીતે તમે બે અલગ શબ્દો પસંદ કરો અને આ જ રીતે અન્ય શબ્દોમાંથી વાક્યો બનાવો અને આપણા ગીતના શબ્દો તૈયાર છે. आसमान में बादल रहते हैं, सुंदर दिखते यह गरजते हैं, खूब चमकते हमको भाते, रात में दिखते चांद और तारे. ત્રીજું પગલું, ધૂન બનાવો. આપણે આસપાસના અવાજોમાંથી ધૂન બનાવીશું, જેમ કે પેન, નોટબુક, બોટલમાં કાંકરા, તાળીઓ કે મોઢેથી નીકળેલો અવાજ. આવી ઘણી બધી અલગ અલગ રીતે ધૂન બનાવી શકાય છે અને લખેલા ગીતને તમે બનાવેલી ધૂનમાં ગાઈશું અને તમારું ગીત તૈયાર છે.
आसमान में बादल रहते हैं, ओ सुंदर दिखते ये गरजते हैं, ओ खूब चमकते हमको भाते, रात में दिखते चांद और तारे, खूब चमकते हमको भाते, रात में दिखते चांद और तारे, आसमान में बादल रहते हैं, ओ।
હવે છે તમારી ચેલેન્જ. તમારા મિત્રો સાથે મળીને સૌથી પહેલાં તમારી પસંદનો એક શબ્દ પસંદ કરો. પછી તેની સાથે જોડાયેલા શબ્દોનું આઠ પંક્તિનું ગીત બનાવો. પછી એક ધૂન બનાવીને તેમાં તમે લખેલું ગીત ગાવાનો પ્રયાસ કરો અને તમારું ગીત ગાતા હો તેવો 1થી 1.5 મિનિટનો વિડીયો અમારી સાથે શેર કરો.